વાત કરીએ ખંભાળિયા નગરપાલિકાની કે જેની પરિસ્થિતિ કંગાળ બની ગઈ છે અને તેના કારણે ગમે ત્યારે વીજ કનેક્શન કાપી નાખવામાં આવે તેવી સ્થિતિ પણ ઊભી થઈ, ત્યારે ખંભાળિયા નગરપાલિકા પાસે વીજ બિલ ભરવાના પણ પૈસા નથી. ચોર્યાસી લાખ રૂપિયાનું વીજ બિલ ભરવાનું બાકી છે. સ્થિતિ એવી સર્જાઈ કે વીજ બિલ ભરવા માટે હવે ખંભાળિયા નગરપાલિકાને લોન લેવાનો ઠરાવ કરવો પડ્યો. મોટા મોટા તાઇફા કરી બિનજરૂરી ખર્ચ કરવાના પૈસા છે, પરંતુ પ્રજાની સુખાકારી માટેના પૈસા નથી તેવા આરોપ લોકો લગાવી રહ્યા છે.
ખંભાળિયામાં તમને સમગ્ર પરિસ્થિતિ જે કહું તો આપણે નગરપાલિકામાં બે હજાર અગિયારથી બાંધકામ પરમિશન અપાતી નથી. એની માટે ખંભાળિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે. એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે. હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય ને આવક બહુ નોંધપાત્ર હોય છે, તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે, લાઇટ બિલ બાકી છે, એને કારણે આપણે પીજીવીસીએલની બિલ ભરવા માટે લોન માગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે.